આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજકોટ અગ્નિકાંડ ટ્રાન્સફર થયેલા અધિકારીઓને ડીજીપીનું તેડું, ડીજીપી કરશે પૂછપરછ. હવામાન વિભાગની આગાહી, ચાર જિલ્લામાં ત્રણ દિવસ આંધી વંટોળની શક્યતાઓ. ચાંદીનો ચળકાટ યથાવત, અમદાવાદમાં ચાંદી ચોરાણું હજાર તો મુંબઈમાં સત્તાણું હજાર સાતસોના સ્તરે. લોકસભા રિઝલ્ટના દિવસે શેરબજાર પિસ્તાળીસ મિનિટ માટે અટકાવાશે, મોટી ઉલટફેર ટાળવા ફિલ્ટરની જાહેરાત. આઈપીએલ પછી હવે તરત જ વર્લ્ડકપ આવતા ભારતને ખતરો, અત્યાર સુધી ત્રણ ટુર્નામેન્ટ રમ્યા, ત્રણેયમાં ગ્રુપ સ્ટેજમાંથી બહાર. ચાર જૂને રાજ્યના છવ્વીસ કેન્દ્રો પર મતગણતરી સવારે આઠ વાગ્યાથી થશે શરૂ, ત્રણસોથી વધુ અધિકારીઓ રહેશે ખડેપગે. મંજૂર કરતા બમણા ભાવ વસૂલતા ગેમઝોનના માલિકો, ફાયર વિભાગનું વધુ એક જુઠ્ઠાણું, પોલીસે લાયસન્સ મંજૂરી માટે મોકલી હતી નકલ. એસીબીનું છટકું સફળ, ઉનાના પીએસઆઈનો વચેટિયો એક લાખની લાંચ લેતા ઝડપાયો, મોબાઈલ કરાયો કબજે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, પાલનપુરમાં પાંચ વર્ષનું બાળક ગાડીમાં લોક થઈ જતા ગૂંગળાઈને મોતને ભેટ્યું. વનતંત્રની કામગીરી માત્ર કાગળ પર, ગીરમાં કાગળ ઉપર એકાણું સ્પોટ બતાવ્યા પાણીના અને સિંહ જમીન પરની માટી ચાટી રહ્યા છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.